જંબુસરમાં આદર્શ બોયઝ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને માર્ગદર્શન આપવા કાર્યક્રમનું આયોજન કરાયું. તાજેતરમાં એસબી કેળવણી મંડળ સંચાલિત આદર્શ બોયઝ સ્કૂલમાં પ્રિન્સિપલ ફરઝાના ખાનના આયોજન મુજબ વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન પ્રાપ્ત કરેલી સિદ્ધિઓ માટે ઇનામ વિતરણ અને ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આવનારી બોર્ડની પરીક્ષા માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને મૂંઝવણ દૂર કરવા માટે તથા શુભકામનાઓ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક આગેવાનો તેમજ આચાર્યશ્રી અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓને માર્મિક ટકોર કરી હતી, સાથે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે માર્ગદર્શન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. એસબી કેળવણી મંડળે ભારે જહેમત ઉઠાવી જંબુસર ખાતે આદર્શ બોયઝ હાઈસ્કૂલ શરૂ કરવામાં આવી હતી, જેમાં તમામ ટ્રસ્ટીઓએ ઉત્કૃષ્ટ પરિણામ માટે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા અને વેસ્ટમાંથી બેસ્ટ કૃતિઓ તથા વિજ્ઞાનની સ્વનિર્મિત વર્કિંગ મોડલ્સનું નાનકડું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે અનેકવિધ ઇનામોથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
બોયઝ હાઈસ્કૂલ, આદર્શ બોયઝ હાઈસ્કૂલના પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર આપણા મોઘેરા મહેમાનો જનાબ જુબેરભાઈ, ઇસ્માઇલભાઈ, સૈયદ સાહેબ અને આપણા હોસ્ટ સંસ્થાના ઉપપ્રમુખ અને અનેક રીતે સંસ્થાને મદદરૂપ એવા સલીમભાઈ, સંસ્થાના રૂહે રવા કહીએ તો ચાલે એવા જનરલ સેક્રેટરી ઇદ્રીસભાઈ, બધી સંસ્થાઓના આચાર્ય સાહેબો, શિક્ષક મિત્રો અને વાલી બહેનો, માતાઓ અને વાલીઓ, વાલા ભૂલકાઓ, અલ્હમ્દુલિલ્લાહ લેટ તો લેટ સહી પણ ખાસા એવા વાલીઓની સંખ્યા ઉપસ્થિત છે.
ताहिर ताहिर बाहर से बहुत पैसे कमाता है, इलेक्शन में जीता।
ફરજાના મેમને બહુ જ ફિકર હતી કે આટલું બધું કરવા છતાં, આટલા ફોન કરવા છતાં, આટલી મહેનત કરવા છતાં સપોર્ટ મળતો નથી.
ખાસ કરીને મારે ખાસ કંઈ વાત નથી કરવી, કેમ કે સમય ઘણો થઈ ગયો છે ને સમય મોડું કરવાનું કારણ બી વાલીઓ છે. કેમ કે સવારનો ટાઈમ મોર્નિંગનો હતો, વાલીઓ જ બધા દસ સાડા દસ પછી આવેલા છે ને તેમાં બી ખાસ કરીને જેન્ટ્સ વાલીઓ એકદમ ઘણા ઓછી સંખ્યામાં છે. ઘરે ખરેખર બહુ દુઃખની વાત છે. ખરેખર આપણા છોકરા ભણતા હોય ને આપણે ભણાવવા હોય તો એમનું પ્રોત્સાહન, આવા પ્રોગ્રામ રાખેલા હોય પ્રોત્સાહન માટે, એ પ્રોગ્રામની અંદર વાલીઓએ ખાસ હાજરી આપવી જોઈએ અને ખાસ ધ્યાન આપવું જોઈએ. ખાસ કરીને વાલીઓને મારી બીજી એક રિક્વેસ્ટ એ પણ છે કે તમે કોઈ પણ સમાજની અંદર, તમે અન્ય સમાજોની અંદર બજારમાં કોઈ તપાસ કરો તો એની અંદર તમને એવું જાણવા મળશે કે વાલીઓ પોતે સ્કૂલના ટાઈમ પછી વિદ્યાર્થી ઘરે આવે ત્યારે વિદ્યાર્થીને લઈને બેસે છે ને સ્કૂલમાં જે રીતે ભણતર પૂરું થયું હોય તેને ફરી એને રિપીટ કરી ને એને કંઈ બી પ્રશ્ન હોય તો સોલ્વ કરે છે. આપણા વાલીઓ પોતાની કોઈ પણ જવાબદારી સમજતા નથી. ખરેખર એ બહુ દુઃખની વાત છે. આગળ વધુમાં જણાવવાનું હોય જણાવવાનું કે બોયઝ સ્કૂલની શરૂઆત હજુ નવી નવી થઈ છે, તેને આગળ વધારવા માટે આપણે ઘણા પ્રયત્નો અને ઘણું બધું કામ બાકી છે. એના માટે એકલું આપણા આ સ્કૂલના સ્કૂલના ટ્રસ્ટીઓની જવાબદારી નથી, જંબુસર શહેરના તમામ આગેવાનો તમામની જવાબદારી છે. ખાસ કરીને સાહેબે મને વિદ્યાના પ્રોત્સાહન માટે વાત કરી છે, પણ વિદ્યાને પ્રોત્સાહન આગળના પ્રવાહ આગળના વક્તાએ બધાએ આપેલું છે, એટલે હું બીજી બીજી રીતે વાત કરી રહ્યો છું. એના માટે આપણે આગળ બોયઝ સ્કૂલને વધારવા માટે આપણી પાસે એક પ્રોજેક્ટ ઘણો મોટો છે, કેમ કે આપણે શૂન્યમાંથી સર્જન કરવાનું છે. આ સ્કૂલની અંદર, આ સ્કૂલ ગર્લ્સ સ્કૂલ છે એટલે એની અંદર જેન્ટ્સને પ્રવેશ નથી કરવાના. એના માટે આપણે આખો પ્રોજેક્ટ એક અલગ કરવાનો છે. એનો પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ અમે અમે મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરતા દોઢ કરોડનો પ્રોજેક્ટ છે. લાગુમાં જમીન છે, જમીનની કિંમત એક કરોડની આજુબાજુ છે ને એનો બિલ્ડિંગ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કોસ્ટ પચાસ લાખની આજુબાજુ છે. તેના માટે અલ્હમ્દુલિલ્લાહ મેનેજમેન્ટ અને અમે મહેનત કરી રહ્યા છીએ. તેના માટે એક હમણાં આફ્રિકા માટે એક એક ભાઈની અમે સુવિધા કરેલી છે અને અહીંયા બેઠેલા જંબુસર નગરપાલિકાના કોર્પોરેટર કોર્પોરેટર તાહિરભાઈને હું રિક્વેસ્ટ કરીશ કે તેઓને આફ્રિકામાં ઘણી બધી વાતો હોય, ઘણી ચેનલો હોય ને તેઓ આફ્રિકા બે ત્રણ દિવસની અંદર જવાના છે, એટલે એમને હું ખાસ રિક્વેસ્ટ કરું કે આ આ આ બોયઝ સ્કૂલ માટે જે બી ફંડ ઊભું થાય ત્યાં જઈને ઘણી મહેનત કરીને સ્કૂલને જેટલી બને એટલી વધારે વધારે પેમેન્ટ મળે તેવી કોશિશ કરે. વધુમાં જણાવું કે ઘણો ટાઈમ થઈ ગયો છે એટલે આ પ્રોગ્રામને અહીંયા આગળ પૂર્ણ વિરામ આપીએ છીએ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ.